ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા બાદ મુન્દ્રામાં ખારવા ચોકથી ભવ્ય તિરંગા યાત્રા નીકળી. મુન્દ્રા શહેરમાં દેશપ્રેમ અને એકતા વ્યક્ત કરવા માટે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. યાત્રાની શરૂઆત ખારવા ચોકથી કરવામાં આવી, જે માંડવી ચોક, જવાહર ચોક, બસ સ્ટેશન અને આંબેડકર સર્કલ સુધી પહોંચી પૂર્ણાહુતિ અપાઈ હતી. આ યાત્રા ઓપરેશન સિંદૂરને સમર્પિત હતી, જે આપણા શૂરવીર જવાનોએ આતંકવાદીઓને મુંહતોડ જવાબ આપીને સફળ બનાવ્યું હતું. આ ઐતિહાસિક કાર્યક્રમમાં મુન્દ્રા બારોઈ નગરપાલિકા પ્રમુખ રચનાબેન જોશી, શહેર ભાજપ પ્રમુખ અરવિંદભાઈ પટેલ, તાલુકા પ્રમુખ શક્તિસિંહ જાડેજા, કારોબારી ચેરમેન ભોજરાજભાઈ ગઢવી, છાયાબેન ગઢવી, ઉર્મિલાબેન ગઢવી, ચંદ્રિકાબેન પટેલ, નગરપાલિકા ઉપપ્રમુખ જીતુભાઈ માલમ, ભુજપુર ઉપસરપંચ માણેકભાઈ ગઢવી, ભૂપેન મહેતા, ધર્મેન્દ્ર જેસર, ગૌરાંગ ત્રિવેદી, સંજય ઠક્કર, મહેન્દ્રસિંહ જામા સાહેબ અને અસલમ તુર્ક સહિતના આગેવાનો સહિત સ્થાનિક વેપારીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાયા હતા અને દેશભક્તિની ભાવના ઉજાગર કરી હતી. મુન્દ્રા પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ યાત્રામાં જોડાઈ દેશપ્રેમનો ઉદ્દેશ્ય વધુ મજબૂત બનાવ્યો હતો. યાત્રા દરમિયાન દેશભક્તિના નારા ગુંજી ઉઠ્યા અને લોકોમાં ઉત્સાહ અને ગૌરવનો માહોલ છવાઈ ગયો હતો. ઓપરેશન સિંદૂરની જીત બાદ યોજાયેલી આ તિરંગા યાત્રા મુન્દ્રા માટે પ્રેરણા સ્ત્રોત બની રહી. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
જી, આજે ઓપરેશન સિંદૂરને અંતર્ગત આજે તિરંગા યાત્રા મુન્દ્રા મધ્યે કરવામાં આવી. આ યાત્રા ખારવા ચોકથી પ્રારંભ કરી અને જયરામસર તળાવ આંબેડકર સર્કલ પાસે પૂર્ણાહુતિ કરી. અહીંયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ફૂલહાર અર્પણ કરી અને એમના આશીર્વાદ પ્રાપ્ત કરી અને પછી આજનો આ તિરંગા યાત્રાને વિરામ આપવામાં આવ્યો. આ તિરંગા યાત્રા ખાસમાં ખાસ આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સક્ષમ નેતૃત્વ અને ભારતીય આપણી સેના, જલ, થલ અને વાયુ ત્રણેય પાંખને કોટી કોટી વંદન કરીએ, કારણ કે ઓપરેશન સિંદૂર આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જમ્મુ કાશ્મીરની અંદર પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા ધર્મ પૂછીને જે હિંસા કરવામાં આવી હતી, એના દ્વારા આપણે ભારતીય સેનાએ એકદમ સક્ષમ અને ખૂબ શૌર્ય અને પરાક્રમી એવા જવાબ આપ્યા છે. ત્યારે આજે તિરંગા યાત્રા પણ એને અંતર્ગત જ કરવામાં આવી હતી. ત્યારે ભારતીય સેનાને હું કોટી કોટી વંદન કરું છું. જલ, થલ અને વાયુ ત્રણેય સેનાને મારા હૃદયપૂર્વકના વંદન છે. આ ભારતીય સેના થકી જ આજે દેશ સુરક્ષિત છે અને આપણા ઘરની અંદર જે જ્યોત પ્રજ્વલિત થતી હોય તો આ ભારતીય સેનાના કારણે જ છે. ત્યારે ફરી એકવાર આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સક્ષમ નેતૃત્વને કોટી કોટી પ્રણામ કરીએ છીએ કે એમના જેવા જ્યારે પ્રધાનમંત્રી આ દેશને મળ્યા છે ત્યારે જ આ ઓપરેશન સિંદૂર પણ સંભવ બન્યું છે. વધારે ન કહેતા મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.
જે રીતે પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા ક્રૂરતાપૂર્વક પર્યટનોની જે હત્યા કરી છે, અને એ હત્યાનો જવાબ આપવા માટે દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે ઓપરેશન જે કર્યું, એનું ઓપરેશનનું નામ એક સિંદૂર રાખવામાં આવ્યું. સિંદૂર ઓપરેશન જો કે હજી પણ ચાલુ છે. સિંદૂર ઓપરેશનની અંદર જે રીતે આપણા જવાનો પરાક્રમ દેખાયું છે, એનું શૌર્ય જે વધાર્યું છે દેશનું, ત્યારે આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક વખત કીધેલું હતું, દેશનો નહીં રૂકને દૂંગા, નહીં ઝૂકને દૂંગા. એ ખરેખર દેશ નેતૃત્વ મજબૂત હાથમાં છે એ સાબિત કરી બતાવ્યું. પાકિસ્તાનને ધૂળ ચાટતું કરી દીધું અને આતંકવાદીને મિટ્ટીમાં મિલાઈ દેવાની જ્યારે દેશના વડાપ્રધાને વાત કરી હતી, એ ખરેખર એમને સાર્થક કરી દીધું. અને જે રીતે ઓપરેશન સિંદૂરની અંદર આપણા દેશના વડાપ્રધાન ફૌજીઓને વચ્ચે જઈ અને હોંસલો વધાર્યો છે, એમ આજે નગરજનોએ પણ આપણા મુન્દ્રા શહેરની અંદર નગરજનો નગરજનો બધા તિરંગો હાથમાં લઈ અને ખારવા ચોકથી કરી અને આંબેડકર સર્કલ સુધી ચારસોથી વધારે સંખ્યામાં જોડાયા અને દેશના સૈનિકોનો, ફૌજીનો હોંસલો વધાર્યો. જે રીતે આપણી આન બાન શાન જે રીતે તિરંગો છે, એવી જ રીતે આન બાન શાન આપણા દેશના ફૌજી જવાનો છે. એ માટે આપણે દેશનો સુરક્ષા દેશની સારા હાથમાં નેતૃત્વમાં છે. જે રીતે આપણા દેશના સૈનિકો બોર્ડર ઉપર જે રીતે આપણી દેશની રક્ષા કરી રહ્યા છે, એ રીતે એમના સપોર્ટ માટે અને જ્યારે આ જણ જણથી બુલંદ અવાજ ઉપડશે અને સંગઠન શક્તિ થશે તો દેશને આગળ મહાસત્તા બનવામાં કોઈ વાર નહીં લાગે. એટલા માટે આ તિરંગો યાત્રા કરી છે. તિરંગો યાત્રાની અંદર મુન્દ્રાના સર્વે વેપારીથી લઈ તમામ સંસ્થાઓ, એનજીઓ, તમામ લોકોએ સાથ સહકાર અને પૂરેપૂરો સાથ સહકાર આપ્યો અને સફળતાપૂર્વક શાંતિપૂર્વક પાર પડ્યું. અને છેલ્લે આપણા દેશના ઘડવૈયા, બંધારણના ઘડવૈયા ડૉક્ટર આંબેડકર સાહેબને ફુલાર અર્પણ કરી એમના આશીર્વાદ મળ્યા લીધા અને આગળ અમે આ કાર્યક્રમ અહીં પૂર્ણ કર્યો છે. અને સર્વે લોકોએ તિરંગો હાથમાં લઈ અને તિરંગોને વ્યવસ્થિત જગ્યાએ મૂકી અને સૌ અહીંથી અમે છૂટા પડેલા છીએ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.